નમસ્કાર મિત્રો, હું છું હિમાંશુ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Disabilitygujarat YouTube channel. આપણી એન્ડ્રોઇડ 15 talkback સિરીઝમાં આજે આપણે એક નવા અને સુરક્ષિત મેસેજિંગ એપ arattai મેસેન્જરનો ઉપયોગ કેવી રીતે કરવો તે શીખીશું. વોટ્સએપથી પરિચિત મિત્રો માટે આ એપનો ઉપયોગ કરવો ખૂબ જ સરળ રહેશે, કારણ કે તેનું લેઆઉટ ઘણું મળતું આવે છે. ચાલો, સૌપ્રથમ ટોકબેકના મૂળભૂત હાવભાવ, જેસ્ચર્સ યાદ કરી લઈએ. આગળ જવા માટે જમણી બાજુ સ્વાઇપ, વસ્તુ પસંદ કરવા માટે સ્ક્રીન પર ગમે ત્યાં ડબલ ટેપ. હવે એપ ઇન્સ્ટોલેશન પ્રક્રિયા. તમારા એન્ડ્રોઇડ ફોનમાં ગૂગલ પ્લે સ્ટોર ખોલો. ટોકબેક નેવિગેટ કરીને સર્ચ બોક્સ પર જાઓ અને ડબલ ટેપ કરો. arattai મેસેન્જર ટાઈપ કરો અને ઇન્સ્ટોલ એટલે કે ઇન્સ્ટોલ બટન પર ડબલ ટેપ કરો. ઇન્સ્ટોલેશન પછી ઓપન એટલે કે ખોલો બટન દ્વારા એપ ચાલુ કરો. હવે એપ ખોલ્યા પછી આપણે રજિસ્ટ્રેશન અને નેવિગેશન સમજીશું. રજિસ્ટ્રેશન માટે સામાન્ય રીતે ગેટ સ્ટાર્ટેડ બટન પર ડબલ ટેપ કરો. તમારો મોબાઈલ નંબર દાખલ કરો, ઓટીપી દ્વારા વેરીફાઈ કરો અને તમારું નામ આપીને પ્રોફાઇલ સેટ કરો. પરવાનગીઓ એટલે કે એપ દ્વારા માંગવામાં આવતી તમામ પરવાનગીઓ, જેવી કે સંપર્કો અને માઇક્રોફોન માટે એલાઉ બટન પર ડબલ ટેપ કરો. મુખ્ય સ્ક્રીન લેઆઉટ. હવે વર્તમાન લેઆઉટ પ્રમાણે arattai એપમાં નીચેની તરફ ચાર મુખ્ય ટેબ્સ છે. વોટ્સએપમાં જેમ ઉપર ટેબ્સ હોય છે, તેના બદલે અહીં નીચે છે. ચેટ્સ એટલે કે તમારા બધા મેસેજ અહીં દેખાશે. કોલ્સ એટલે કે કોલ લોગ, સ્ટોરીઝ એટલે કે વપરાશકર્તાઓના અપડેટ્સ અને ચેનલ્સ એટલે કે બ્રોડકાસ્ટ ચેનલો. હવે વાત કરીએ વાતચીતની પાયાની પ્રક્રિયા. 1. નવી ચેટ શરૂ કરવી. ચેટ્સ ટેબ પર જાઓ. સ્ક્રીનના નીચેના જમણા ખૂણામાં તમને ન્યૂ ચેટ એટલે કે નવી ચેટનું બટન મળશે. તેના પર ડબલ ટેપ કરો. સંપર્કોની યાદીમાંથી મિત્રનું નામ શોધીને ડબલ ટેપ કરો. 2. ટેક્સ્ટ મેસેજ મોકલવો. ચેટ વિન્ડોની અંદર સ્ક્રીનના તળિયે તમને મેસેજ ટેક્સ્ટ ફિલ્ડ મળશે. જેમ વોટ્સએપમાં તમે નીચેની તરફ મેસેજ ટાઈપ કરવાની જગ્યા જુઓ છો, બરાબર તે જ રીતે અહીં પણ ટેક્સ્ટ ફિલ્ડ ગોઠવાયેલું છે. તેના પર ડબલ ટેપ કરો. તમારો મેસેજ ટાઈપ કરો. ટેક્સ્ટ ફિલ્ડની બાજુમાં તમને સેન્ડ બટન એટલે કે મોકલવાનું બટન મળશે. જેમ વોટ્સએપમાં લીલા રંગનું સેન્ડ બટન હોય છે, તે જ કાર્યક્ષમતા સાથેનું આ સેન્ડ બટન છે. તેના પર ડબલ ટેપ કરો. વોઇસ not મોકલવી એટલે કે અવાજી મેસેજ. ટેક્સ્ટ ફિલ્ડની બાજુમાં રેકોર્ડ વોઇસ મેસેજનું બટન શોધો. તેના પર ડબલ ટેપ કરીને તમારી આંગળી સ્ક્રીન પર પકડી રાખો. રેકોર્ડિંગ શરૂ થશે. બોલવાનું પૂરું થાય એટલે આંગળી છોડી દો. વોઇસ not મોકલાઈ જશે.
મેસેજ વાંચવા અને કોલ કરવા માટે ડાબે કે જમણે સ્વાઇપ કરીને મેસેજ પર જાઓ. ટોકબેક મેસેજ વાંચશે. સ્ક્રીનના ઉપરના ભાગમાં તમને ઓડિયો કોલ બટન અને વિડિયો કોલ બટન મળશે, જેના પર ડબલ ટેપ કરીને કોલ કરી શકાય છે. હવે આપણે ગ્રુપ બનાવવાની પ્રક્રિયા અને એપના સેટિંગ્સ જોઈએ. 1. નવું ગ્રુપ બનાવવું. ચેટ્સ ટેબ પર ન્યૂ ચેટ બટન પર ડબલ ટેપ કરો. વિકલ્પોમાંથી ન્યૂ ગ્રુપ એટલે કે નવું ગ્રુપ શોધો અને ડબલ ટેપ કરો. સભ્યોને પસંદ કરો અને પછી નેક્સ્ટ બટન દબાવો. ગ્રુપનું નામ ટાઈપ કરીને ક્રિએટ બટન દ્વારા ગ્રુપ બનાવો. સેટિંગ્સમાં જવા માટે મુખ્ય સ્ક્રીન પર ઉપરના ડાબા ખૂણામાં તમને તમારું પ્રોફાઇલ પિક્ચર અથવા મેનુ બટન મળશે. તેના પર ડબલ ટેપ કરો. ટોકબેક દ્વારા સેટિંગ્સ એટલે કે સેટિંગ્સ વિકલ્પ શોધો અને તેમાં જઈને પ્રાઇવસી, નોટિફિકેશન વગેરેમાં ફેરફાર કરો. તો મિત્રો, આ હતું Arattai મેસેન્જર એપને ટોકબેક સાથે ઉપયોગ કરવાનું સરળ ટ્યુટોરિયલ, જેમાં આપણે વોટ્સઅપના પરિચિત લેઆઉટ સાથે સરખામણી કરીને આ એપને સમજ્યા. અમને આશા છે કે આ માહિતી તમને ખૂબ જ ઉપયોગી થશે. ફરી મળીશું એક નવા ટ્યુટોરિયલ સાથે. આભાર.